કલ્પના કરો કે તમે બહાર એક સુંદર બગીચામાં છો. ત્યાં તમને શું જોવા મળશે? કદાચ એક સુંદર પતંગિયું અથવા જમીનમાં સરકતો એક કીડો. કદાચ તમને કોયલનો કુહુ અવાજ સાંભળવા મળે અથવા ગુલાબની સુગંધ સૂંઘવા મળે. કેમેરા અને ઇન્ટરનેટની શોધ થઈ તેના ઘણા સમય પહેલા ઘણા બધા લોકો માટે પ્રકૃતિની ઘણી બધી વસ્તુઓ એક રહસ્ય હતી. તેથી જિજ્ઞાસુ સંશોધકોએ જે કંઈ જોયું તેના ચિત્રો બનાવ્યા અને તેના વિશે વિગતવાર લખ્યું. અન્ય લોકોને બતાવવા માટે તેઓએ નાના નાના જંતુઓ અને મોટા પ્રાણીઓ, વૃક્ષો અને ઊંચા ઊંચા પહાડો વિશે લખ્યું અને એના ચિત્રો બનાવ્યા. 150 વર્ષ જૂનું પુસ્તક ફ્લાવર્સ ઓફ બોમ્બે પ્રેસિડેન્સી માંથી લેવામાં આવેલ સ્વાદિષ્ટ જાંબુના ફળની આ ચિત્રકલાને જુઓ. અને વર્ષ 1906ની આ પ્રકૃતિ ડાયરીને જુઓ. એમાં કિંગફિશરનું ચિત્ર છે અને જુલાઈ મહિનામાં ઇંગ્લેન્ડમાં શું થઈ રહ્યું હતું તેના વિશે લખ્યું છે. આ પુસ્તકોને પ્રકૃતિ જર્નલ અથવા પ્રકૃતિ ડાયરી કહેવામાં આવે છે અને એનાથી આપણને અદ્ભુત પ્રાકૃતિક દુનિયા વિશે શીખવા મળે છે. હવે તમારો વારો. તમારા માટે એક ચેલેન્જ છે, 5 પાનાની પ્રકૃતિ ડાયરી બનાવવી. બસ, તમારે જોઈશે એક નોટબુક, એક પેન્સિલ અથવા પેન, કેટલાક રંગ અને ઘણી બધી જિજ્ઞાસા. બહાર નીકળીને ધ્યાનથી તમારી આસપાસ જુઓ. પ્રકૃતિમાં કંઈક રસપ્રદ શોધો. તમારી ડાયરીમાં તેનું ચિત્ર દોરો અને તેને રંગ કરો. તેનું નામ, તેને ક્યાં જોયું, તારીખ અને તમે તમારી ડાયરીમાં તે વસ્તુ વિશે જે કંઈ પણ માહિતી આપવા માંગો છો તે લખો. પરંતુ ખાસ ધ્યાન રાખો કે પ્રવૃત્તિ કરતી વખતે પ્રકૃતિને કોઈપણ પ્રકારનું નુકસાન ન થાય. તમારી સુંદર ચિત્રકલા અને અવલોકનો અમને બતાવવા માટે તમારી પ્રકૃતિ ડાયરીનો એક વિડિયો બનાવો. વિડિયોને Pratham Creativity Club submission portal પર સબમિટ કરો. All the best!